સુરેશભાઈ કાળુભાઈ ટાટમિયા કાલે ગઈ કાલે અમે દીકરીને ચેડવા આવ્યા હતા મઉડી ચોકડી અમારા બેન ની ઘરે પછી ત્યાં મારા નાના ભાઈને જે હાર્દિક સિસાન ગયા ચોકડી એને મળી ગયો પછી એને ઘરે લાવ્યા અમે પછી ઘરે લાવીને એને સમજાવી અમને એને સદર પોલીસ સ્ટેશને લઈ ગયા ત્યાં પૂછપરછ કરીને ઓલા બીજા પોલીસ સ્ટેશને લઈ ગયા પછી એને હાજર ગયો પછી ત્યાં અમે એને હાજર કરી અને અમે ત્યાં હતા અમે ચાર પાંચ વ્યક્તિ હતા તો અમારા આવેશમાં આવીને જે અમે બોલાઈ ગયું હતું હેમંતભાઈ પાડલિયા વિશે અને જે જેથી કરીને અમે એવું કીધું હતું કે અઢી કરોડના આમાં ભાગીદાર છે પણ ચંદ્રેશ છત્રોલા મેન ભૂમિકા એ ભજવે છે અમને સાંજે કે ભાઈ આમાં ભૂમિકા ચંદ્રેશભાઈ આમાં ની કઈ કોઈ જગ્યાએ હાથ કાંઈ છે નહીં પોતે દાતા છે સમાજના અગ્રણી સારા છે અને હર રાજકોટની અંદર હર જ્ઞાતિના જે આગેવાનો છે એના બધા કામ ત્યાં બેઠા બેઠા એ લોકો કરે છે એવું સારું એનું કામ છે અમારાથી ભૂલથી એમનું નામ લેવાઈ ગયું હતું અમે એને સમાજને અને અમે હેમદભાઈને માફી માગીએ છીએ કે આ એ ની અંદર નથી જેથી કરીને ઋષિવંશી સમાજને અમે માફી માગીએ છીએ વિગત તે હતી કે ઋષિવંશી સમાજના નેજર હેઠળ જે સમૂહલગ્નનું આયોજન થયું બાવીસ બે બે જે પચીસનું શનિવારના દિવસે એમાં મારી ભત્રીજીને મેરેજ હતા એટલે કાલે હું રાજકોટ આવતો તો એટલે મને શિશાંગીયભાઈ મોરડી ચોપડીએ ભેદા થયા એમની હારે વાતચીત કહી વાતચીત કરીને એમને પ્રવનગર પોલીસ સ્ટેશને હાજર કર્યા હવે પછી બાઇક દેવાની હતી એટલે મારી મારી કીધે આવ પાડલિયા બે શબ્દો બોલાઈ ગયા છે હું મારા વતી સમાજની અને ઋષિવંશી સમાજની માફી માગું છું હેમરાજભાઈ પાડલિયાનું મારી કીધે આવેશમાં આવીને નામ લેવાઈ ગયું કે ભાઈ આ દાતા તરીકે હતા મને ખ્યાલ હતો પણ પછી મને રાતે જાણવા જઈડ્યું કે ભાઈ આ વ્યક્તિ ક્યાંય નથી મુખ્ય ખાલી દાતા તરીકે જમણવારના દાતા તરીકે હતા આમની આમાં એની ક્યાંય ભૂમિકા છે નહીં અને હું મારા વતી સમાજની માફી માંગુ છું